મધ્યપ્રદેશનો આદિવાસી યુવાન 3 વર્ષે ઘરે પહોંચ્યો.
મધ્યપ્રદેશના શિવની વિસ્તારના આદિવાસી યુવાન રાજા, ઉંમર વરસ 30, ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. પરિવાર ચિંતાતુર બન્યો હતો. આ યુવાન રખડતો ભટકતો સુરતના આશીર્વાદ માનવ મંદિર માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આશ્રમે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકો શ્રી જયરામભાઈ ભગત તથા કાર્યકરોએ તેની સારી સરભરા કરી હતી. માનવજ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સુરત આશ્રમની મુલાકાતે ગયા હતા, ત્યારે આ યુવાનને સાથે ભુજ તેડી આવી મધ્યપ્રદેશની પોલીસની મદદથી તેનું ઘર પરિવાર શોધી કાઢતા પરિવારના તેના માતા પિતા અને ભાઈ ભુજ આવી શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ સ્થળેથી પોતાના વહાલસોયા દીકરાનો કબજો લીધો હતો. ત્રણ ત્રણ વર્ષે માતા પિતા સાથે પુત્રનું મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા અને માતા પિતા, ભાઈ ચોધાર આંસુએ રડી પડ્યા હતા. આજે આ યુવાન 33 વર્ષનો થઈ ચૂક્યો છે. ગરીબ અને આર્થિક રીતે નબળા આ પરિવારને માનવજ્યોત સંસ્થાએ આવવા જવાના ટિકિટ ભાડા તથા ભોજનની વ્યવસ્થા કરી આપી હતી. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, આનંદ રાયસોની, દીપેશ શાહ, દિલીપ લોડાયા સહભાગી બન્યા હતા.